પારડી ચાર રસ્તા હાઇવે બ્રિજ ઉપર શાળાની મહિલા આચાર્યની કારને ટ્રકે ટક્કર મારતા રેલિંગ સાથે અથડાઈ. ઉદવાડા ખાતે આવેલ ભગીની સમાજ સ્કૂલમાં આચાર્ય તરીકે ફરજ બજાવતી મહિલા શુક્રવારના સાંજે પોતાની બ્લેક કલરની નિસાન કાર નંબર જીજે પંદર સીએમ સિક્સ નાઇન સિક્સ ટુમાં સવાર થઈ તેઓ વલસાડ તરફ પોતાના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે પારડી હાઈવેના ચાર રસ્તાના બ્રિજ ઉપર તેમની કારને truck number P B zero seven B G nine six double સેવનના ચાલકે ટક્કર મારતા હાઈવે પર કાર ફરી ગઈ હતી અને હાઈવેની રેલિંગ સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં કારના આગળના ભાગે તેમજ કારની જમણી સાઈડના બંને દરવાજાનો ભાગનો ખુરદો બોલાઈ ગયો હતો. જોકે અકસ્માતમાં કારમાં સવાર આચાર્ય મહિલાનો ચમત્કારિક બચાવ થયો હતો. હાઈવે પર ટ્રાફિક થતાં ઘટનાની જાણ થતાં ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી તાત્કાલિક અકસ્માત થયેલા વાહનને સાઈડે કરવાની કામગીરી હાથ ધરી હતી. સ્કૂલના મહિલા આચાર્યની કારને અકસ્માત નડતા તેમના સંબંધીઓ, શિક્ષકો દોડી આવ્યા હતા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.